હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું samosa. તો તેના માટે મેં એક બાઉલ મેંદો લીધો છે. 7થી 8 બટેકાને મેં બાફી લીધા છે. એક બાઉલ જેટલા બાફેલા વટાણા છે અને 2 ચમચી અધકચરા વાટેલા ધાણા અને વરિયાળી છે. 2 ચમચી આદુ, મરચી અને લસણની પેસ્ટ અને લીલા ધાણા. તો ચાલો સૌથી પહેલાં આપણે લોટ બાંધી દઈએ. 1 ચમચી નમક એડ કરીશું અને અડધી ચમચી જેટલો આપણે અજમો એડ કરીશું. 1 ચમચી તેલ એડ કરીને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. અને હવે થોડું થોડું પાણી એડ કરતા જઈને લોટ બાંધીએ. લોટ આપણે થોડો કડક બાંધવાનો છે, જેથી આપણા samosa ક્રિસ્પી બને. લોટ બંધાઈ ગયો છે અને ઉપરથી થોડું તેલ લઈએ. હવે લોટ બંધાઈને રેડી છે. આ 2 ચમચી મેં તેલ ગરમ કરવા મૂકેલું છે. તેલ ગરમ થાય પછી તેમાં 1 ચમચી આદુ, મરચી અને લસણની પેસ્ટ એડ કરીએ. અધકચરા વાટેલા ધાણા અને વરિયાળી એડ કરીએ અને આ બાફેલા બટાકા એડ કરીએ. એક બાઉલ વટાણા એડ કરીએ અને મિક્સ કરી લઈએ. હવે આ બધી જ વસ્તુ મિક્સ થઈ ગઈ છે, તેમાં મસાલા કરીએ. સ્વાદ અનુસાર નમક એડ કરીએ. 1 ચમચી હળદર એડ કરીએ અને 2 ચમચી જેટલો આપણે લાલ મરચું પાવડર એડ કરીએ. 1 ચમચી આપણે ગરમ મસાલો એડ કરીએ અને લીંબુનો રસ એડ કરીએ અને બધા જ મસાલાને હવે સારી રીતે મિક્સ કરી દઈએ. તો હવે આપણો આ બટાકાનો મસાલો રેડી છે અને ઉપરથી આપણે લીલા ધાણા એડ કરીએ.
અને હવે સમોસા બનાવવા માટે મેંદાના લોટની રોટલી બનાવી લઈએ. આવી રીતે આપણે લાંબી રોટલી વણવાની છે અને તેમાં વચ્ચેથી કટ લગાવી દઈએ. વચ્ચેથી આવી રીતે કટ લગાવીને તેની ફરતી બોર્ડર પર આપણે પાણી લગાવીએ થોડું થોડું. હવે બંને સાઈડના છેડાથી લઈને આ બંને બોર્ડરને આપણે કવર કરી દઈએ. થોડું થોડું પ્રેસ કરીશું એટલે કવર થઈ જશે. હવે સમોસા માટેનું પોકેટ રેડી છે અને તેમાં આપણે એક ચમચી જેટલો મસાલો એડ કરીએ અને એમાં બોર્ડરને આપણે પ્રેસ કરી દઈએ. તમે જોઈ શકો છો કે સમોસું સરસ રીતે બની ગયું છે. હવે બોર્ડર પર આપણે થોડું પાણી લગાવીએ અને તેને પણ બંને છેડાથી પ્રેસ કરીએ. આવી રીતે પાણી લગાવીને પ્રેસ કરવાથી સમોસાને જ્યારે આપણે ફ્રાય કરીએ છીએ ત્યારે તે તેલમાં ખુલી નથી જતા. હવે પોકેટ આપણું રેડી છે અને તેમાં આપણે એક ચમચી જેટલો મસાલો એડ કરીએ. મસાલાને થોડો પ્રેસ કરીને બોર્ડરને આવી રીતે પ્રેસ કરી લઈએ તો આપણું સમોસું રેડી છે. એક કઢાઈમાં આપણે તેલ પણ ગરમ કરવા માટે મૂકી દીધેલું છે. આપણા બધા સમોસા બનીને રેડી છે, તો તેને આપણે ફ્રાય કરીએ. સમોસાને ફ્રાય કરતી વખતે ગેસની ફ્લેમ આપણે એકદમ મીડિયમ રાખવાની છે. જો હાઈ ફ્લેમ પર આપણે સમોસાને ફ્રાય કરીશું તો સમોસા ક્રિસ્પી નહીં બને. હવે સમોસાને આપણે એક સાઈડથી પલટાવી લઈએ. તમે જોઈ શકો છો કે ઉપરનું પડ એકદમ ક્રિસ્પી બન્યું છે. હવે આપણા સમોસા ફ્રાય થઈ ગયા છે અને તેને એક પ્લેટમાં લઈએ. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આ વિડીયોની રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવશો.